અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેને લઈ અને વાત કરીએ તો ચાઇનીઝ લસણને લઈ અને વિવાદ જોવા મળી રહ્યો છે. પ્રતિબંધિત ચાઇનીઝ લસણ જોવા મળ્યું હતું ત્યારે અમદાવાદ એપીએમસી દ્વારા આ સંદર્ભે પરિપત્ર કરાયો છે. એપીએમસીના વેપારીઓને પરિપત્ર કરાયો છે. જો કોઈ પણ વેપારી પાસે ચાઇનીઝ લસણ પકડાશે તો લાયસન્સ રદ કરવા સુધીના પગલાં લેવામાં આવશે. કાયદેસરની કાર્યવાહી કરવા અંગે પણ ચેતવણી અપાઈ છે. ચાઇનીઝ લસણ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાથી પ્રતિબંધ મુકાયો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, અમદાવાદ એપીએમસી દ્વારા પરિપત્ર કરાયું છે ચાઇનીઝ લસણ મામલે, શું વિગતો સામે આવી રહી છે?
જી, જે ચાઇનીઝ લસણ છે તે ચાઇનીઝ લસણ સ્વાસ્થ્યને નુકસાન કરતા હોવાથી સરકાર દ્વારા છે તેની પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. ચાઇનીઝ લસણ પર બેન હોવા છતાં જ બે દિવસ પહેલા જે ગોંડલ માર્કેટ યાર્ડ છે તે ગોંડલ માર્કેટ યાર્ડમાંથી જે ચાઇનીઝ લસણ છે તે પ્રાપ્ત થયું હતું અને તેને જ કારણે જે તંત્ર છે તે તંત્ર જાણે સફાળું જાગ્યું છે અને અમદાવાદ એપીએમસી છે તે અમદાવાદ એપીએમસી દ્વારા જે વેપારીઓ છે, જે એપીએમસી વાસણા ખાતે જે આવેલી છે ત્યાં લસણ તેમજ બટાકા અને ડુંગળીનું વેચાણ થાય છે, ત્યારે પરિપત્ર કરવામાં આવ્યો છે કે જો કોઈ પણ જે વેપારી છે તે વેપારી ચાઇનીઝ લસણ મંગાવશે અને ચાઇનીઝ લસણ વેચશે તો એટલે કે ચાઇનીઝ લસણ પકડાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે એપીએમસી દ્વારા જે લાયસન્સ આપવામાં આવે છે વેપારીઓને વેપાર કરવા માટે તે રદ કરવાની છે તે ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આમ જે ચાઇનીઝ પ્રતિબંધ, જે ચાઇનીઝ લસણ છે તે પકડાયું છે ગોંડલ માર્કેટ યાર્ડમાં, ત્યારે અમદાવાદ એપીએમસી દ્વારા પણ જે પરિપત્ર કરીને વેપારીઓને તાકીદ કરવામાં આવી છે. જોકે મહત્વની બાબત એ છે કે જે લસણ પકડાયું છે ત્યારે તે લસણ ક્યાં ક્યાં વેચાયું હતું, કેટલા સમયથી જે આ પ્રકારનું લસણ આવતું હતું વગેરે પણ એક છે તે પ્રશ્ન છે, કારણ કે જે આ પ્રકારનું જે લસણ છે તે માનવ સ્વાસ્થ્યને નુકસાન કરતું હોય છે અને તેનું વેચાણ પણ કેટલાક વેપારીઓ કરતા હશે તેવું મનાઈ રહ્યું છે. જી.
જી બિલકુલ, આભાર ઝલક અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.